પાદરા પોલીસ સ્ટેશનની હદના મહલી તલાવડી ગામે થયેલ પુરુષના ખૂનના ગુનાને ડિટેક્ટ કરી આરોપીઓને ઝડપી પાડતી ગ્રામ્ય પોલીસ. ઉપરોક્ત ખૂનના ગુનાનો શોધી કાઢવા અર્થે અલગ અલગ પોલીસની ટીમો બનાવી સૌપ્રથમ ફરિયાદીમાં જણાવેલ શંકાસ્પદ ઈસમ રણજીતસિંહ ગજેન્દ્રભાઈ વાઘેલા મરણ જનારની દીકરીને અગાઉ ભગાડી ગયેલ હતો, જે બાબતે પાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. જેથી તે પ્રથમથી શંકાના દાયરામાં જણાયેલ આવેલ, જેથી તાત્કાલિક સીસીટીવીની ફૂટેજની ચકાસણી, ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સની મદદથી આરોપી બાબતે વિવિધ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ અને મહલી તલાવડી ખાતે, એટલે કે મરણ જનારની ઘરથી થોડી નજીકમાં રહેતો રણજીતસિંહ ગજેન્દ્રભાઈ વાઘેલા નામનો ઈસમ મળી આવતા પ્રથમ પોલીસ સમક્ષ ખૂનની કબૂલાત કરેલ નહીં, જેથી તેને પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ભાંગી પડી પોતે આ ખૂન મરણ જનારની સગીર વયની દીકરી અને ભવ્ય મહેશભાઈ વસાવા, રહેઠાણ જાસપુર ચોકડી, વુડાના મકાનમાં, તાલુકા પાદરા સાથે મળી પોતાનો સમાન ઈરાદો બરલાવવા સારું મરણ જનાર શનાભાઈ રાવજીભાઈ ચાવડાને મારી આરોપી રણજીતસિંહ ગજેન્દ્રભાઈ વાઘેલા મરણ જનારની સગીર વયની દીકરી સાથે લગ્ન કરવા માંગતો હતો, જેથી ધારદાર ચપ્પા વડે રાત્રિના સમયે મરણ જનારના ઘરે આવી મરણ જનાર ખાટલામાં સૂતા હતા તે વખતે ઊંઘમાં જ આરોપી રણજીતસિંહ ગજેન્દ્રભાઈ વાઘેલાએ ધારદાર ચપ્પા વડે મરણ જનારની છાતીમાં બે જીવલેણ ઘા મારી મોતને ઘાટ ઉતારી નાસી ગયેલ અને ચપ્પુ રાત્રિના અંધારામાં સંતાડી દીધેલ. અને આ ગુનામાં સહ આરોપી ભવ્ય મહેશભાઈ વસાવા નાનો તેની સાથે આવેલ અને મરણ જનારના ઘરની બહાર ઊભો રહેલ, તેમજ મરણ જનારની સગીર વયની દીકરીને આરોપી રણજીત વાઘેલા સાથે રાત્રે ફોન ઉપર વાત કરી ઘરની તમામ માહિતી આપેલ હોવા અંગેની કબૂલાત કરેલ છે.
ગઈકાલે પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો બનાવ બન્યો છે, જેની અંદર વિક્ટીમ શનાભાઈ રવજીભાઈ ચાવડાની ડેડ બોડી એમના ઘરની બહાર ચાકુ મારેલા ઘા સાથે પોલીસે મળી હતી. ઊંડાણપૂર્વક તપાસ કરતા પછી પોલીસે આ મર્ડરનું ભેદ ઉકેલી કાઢ્યું છે અને એની અંદર હાલ સુધી બે અક્યુઝની ધરપકડ થઈ છે, જેની અંદર મુખ્ય અક્યુઝ રંજીત ગજેન્દ્ર વાઘેલા છે અને એમનો મિત્ર ભવ્ય મહેશ વસાવા છે. આ બંને લોકોએ આ જો છે મર્ડર કર્યું છે અને મર્ડર કરવાનું કારણ આ જો વિક્ટિમ છે એમની ડોટર સાથે આ રંજીત ગજેન્દ્ર વાઘેલા ની ઉપર જુલાઈ મહિનાની અંદર એક પોક્સોનું કેસ રજીસ્ટર થયો હતો અને ઓગસ્ટ મહિનાની અંદર આ બેલ ઉપર બહાર નીકળીને એમની ડોટર જો છે આ મર્ડરનું પ્લાન ગયા ત્રણ મહિનાથી કરતી હતી. આ જો મર્ડર થયો છે એના બે દિવસ અગાઉ પણ આ મર્ડર કરવાના હેતુથી એમની ડોટર દ્વારા પોતાની મધરને અને પોતાના ફાધરને સ્લીપિંગ પિલ્સ આપીને એ ચેક કરીને બૂમ પાડી હતી કે ભાઈ, એ ઊંઘી ગયા છે કે નહીં, બટ એમની મધર જાગી ગઈ હતી. તો બે દિવસ અગાઉ આ કૃત્ય થયો નથી અને અ, પરમ દિવસે રાત્રે સેમ ચીજ કરાવીને આ લોકોએ જો છે આ મર્ડરને બહાર પાડ્યું છે. હા, તો આ જો પ્રેમ પ્રકરણ છે એના વિરુદ્ધમાં એમના ફાધર હતા. એમના આ જો છે અ, પોતાની દીકરી અને પોતાની વાઈફને રાત્રે અ, ઓરડીની અંદર બંધ કરીને બહારથી તાલો મારીને ચાબી પોતાના પાસે રાખતા હતા અને આ જ્યારે મર્ડર થયું છે ત્યારે એ જો દીકરી છે એ પોતે બારીમાંથી એ જોતી હતી કે ભાઈ, અ, કામ પૂરું થઈ ગયું છે.
સમગ્ર મર્ડરની અંદર આ.
આ જો પ્લાનિંગ છે, આ જો સગીર વયની એમની દીકરી છે એમનું અને મુખ્ય આરોપી રંજીત ગજેન્દ્ર વાઘેલાનું હતું અને એ- એમનું પ્લાનિંગ એ જ હતું કે ભાઈ, મર્ડર કર્યા પછી આ જો દીકરી છે અ, તે પોતાના પ્રેમી રંજીત ગજેન્દ્ર વાઘેલા સાથે નાસી જશે. એ અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે અને અ, પોલીસે જો છે આ પિલ્સનું જો છે રિકવરી કરી લીધી છે અને કઈ જગ્યાથી ખરીદી કરી છે અને કેવી રીતે આ લોકોએ આ આઈડિયો લીધો છે એ બાબતની પૂછપરછ હાલ. રાત્રે અઢી વાગ્યાની આસપાસ આ મર્ડર કરવામાં આવ્યું છે અને આ એક ચાકુથી આ મર્ડરને પાર પાડ્યું છે. ટોટલ ત્રણ જેટલા સ્ટેબિંગના વુન્ડ્સ છે વિક્ટીમના ચેસ્ટના ભાગ ઉપર, છાતીના ભાગ ઉપર અને અ, એવી રીતે આ મર્ડરનું અંજામ આપવામાં. મર્ડર મધર જો છે તે દીકરીની સાથે જ એ ઓરડીની અંદર જ ઊંઘેલી હતી, બટ કેમ કે મર્ડર મધરે આ સ્લીપિંગ પિલ્સ આપેલી હતી તો એ ઊંઘમાંથી એ અ, ઉઠી.